Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરમાં બદામડીબાગ નજીક ગંદકી મુદ્દે કોંગ્રેસ કાઉન્સિલરની રજૂઆત. દાંડિયા બજાર બદામડી બાગ પાસે ગટરનું પાણી કાસમાં છોડાતા ગંદકી ફેલાઈ. ભારે દુર્ગંધથી રહીશો ત્રાહિમામ, સ્વાસ્થ્ય પર જોખમ. કોંગ્રેસ કાઉન્સિલર બાળુ સુર્વેનો મ્યુનિસિપલ કમિશનરને પત્ર. કાંસની તાત્કાલિક સફાઈ અને પાણી બંધ કરવાની માંગ. વોર્ડ અને ઝોન અધિકારીઓના ઉદાસીન વલણ સામે રોષ. ફાયર બ્રિગેડ અને સીસીસી સેન્ટર નજીક વધતી ગંદકી, તંત્રની ઊંઘ સામે રહીશો આક્રોશિત.
બદામની બાગને લઈને, ગંદકીને લઈને પાણી છોડવામાં આવી રહ્યું છે, ખાસ કરીને ફાયર સ્ટેશનમાંથી. કઈ રીતે રજૂઆત હતી, શું સમસ્યા છે?
ગાયકવાડી સમયની વરસાદી કાસ અમારા વિસ્તારમાં, એ કાસમાં આખા વિસ્તાર રાવપુરાથી ન્યાય મંદિર સુધી તમામ વિસ્તારનો વરસાદી પાણીનો જે નિકાલ થાય, એ કાસની અંદર આ તંત્ર દ્વારા ડ્રેનેજ લાઈન વરસાદી કાસમાં છોડી દેવામાં આવી છે અને હજારો પરિવારો ત્યાં રહેતા હોય ને એમાં ગટરનું પાણી એટલું છોડી દીધું કે એક એક ફૂટ જેટલું પાણી ભરાઈ જાય, એટલી દુર્ગંધ મારે, બાજુમાં ઊભું ના રહેવાય, એટલા મચ્છરો થઈ જાય, લોકો ઘર ઘર બીમાર થઈ જાય. અને જે ગઈ વખત આ વરસાદી કાસમાં રોડ પરથી જતા બાઇક સવાર અંદર જતા રહેલા ને મરણ થઈ ગયેલું, કેમ કે પાણીનો ફોર્સ એટલો હોય, પાણી વધારે હોય, વરસાદ પડે ત્યારે. એ જગ્યા પર જાળી લગાઈ નથી, ખુલ્લી હાલતમાં છે. એટલે ફરી એવો કોઈ બનાવ ના બને ને જે આ ગટર વરસાદી કાસમાં ગટરનું પાણી છોડી દેવામાં આવ્યું છે એ વહેલી તકે બંધ કરી દેવામાં આવે ને જે જાળી ખુલ્લી રાખી છે એને બંધ કરે કે કોઈને નુકસાન ના થાય એવું ધ્યાન રાખીને વહેલી તકે આ કામગીરી કરવી જોઈએ. એના લીધે કમિશનરશ્રીને પત્ર લખ્યો છે.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.